પતંગની દોરીથી ગળું કપાતા એક યુવકનું મૃત્યુ નીપજ્યું હતું અને 37 જણા ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડવાયા હતા. ઉત્તરાયણ પર્વ પહેલા નિર્દોષ રીતે ઉજવાતો હતો. ક્યાંક દોરીથી કોઈનું ગળું કપાતા મૃત્યુ થયું હોય તેવા બનાવો બનતા સાંભળ્યા ન હતા, પણ છેલ્લા કેટલાય વર્ષથી અસંવેદનશીલ લોકો ચાઇનીઝ પ્રતિબંધિત દોરાનો ઉપયોગ કરી નિર્દોષોના જીવ સામે રમત રમે છે. આ દોરીથી ક્યાંક કોઈનું મૃત્યુ તો ક્યાંક કેટલાય લોકો ઈજાગ્રસ્ત બનતા હોય છે. શહેર નજીક વાઘોડિયા તાલુકાના મહાદેવ મંદિર પાસે આવેલ સહયોગ સોસાયટીમાં પરિવાર સાથે 17 વર્ષીય ભરતભાઈ ઉર્ફે અંકિતભાઈ વસાવા રહેતા હતા. ઉત્તરાયણ ઉજવવા વાઘોડિયાથી રિક્ષામાં બેસીને તેમના મિત્રના ઘરે ગયા હતા, જ્યાંથી અંકિતભાઈ અને તેમનો મિત્ર બાઇક લઈને પરિવાર ચાર રસ્તાથી સિટીમાં જઈ રહ્યા હતા, ત્યારે રૂકમણી પાર્ટી પ્લોટ પાસેથી પસાર થતા સમયે એકાએક અંકિતભાઈના ગળામાં ધારદાર દોરો આવી જતા તેમનું ગળું ચીરાયું હતું. સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર મળે તે પહેલાં જ ગળામાં પડેલા ઊંડા ઘાને કારણે અંકિતભાઈનું મૃત્યુ નીપજ્યું હતું. આ મામલે પોલીસે તપાસ હાથ ધરી હતી. જ્યારે બીજી તરફ શહેરના વિવિધ વિસ્તારમાં રહેતા 37 વ્યક્તિઓ પતંગના દોરાના કારણે ઈજાગ્રસ્ત થયા હતા, જેમાં 2 મહિનાથી માંડીને 87 વર્ષના વ્યક્તિઓનો સમાવેશ થાય છે. ગળા, કાન, આંખ, ધાબા પરથી પડી જવાને કારણે શારીરિક ગંભીર ઈજાઓ પહોંચી હોવાનું એસએસજીના ચોપડે નોંધાયું હતું. 15મી તારીખે 11 દર્દીઓ સારવાર માટે આવ્યા હતા.
તારીખ 14 તારીખે ઉત્તરાયણના દિવસે ટોટલ 38 દર્દીઓ આવ્યા છે. ગળા કાપના પતંગની દોરીને લીધે અને પતંગની દોરી ફસાઈ જતા એક્સિડન્ટ થયા છે. એ બધા ટોટલ 38 પેશન્ટ છે. એમાંથી એક મરણ લઈને આવેલા છે, જેનું ગળું કપાઈ ગયું હતું. એનું છે અંકિતભાઈ વસાવા, ઉંમર 21 વર્ષ છે, એ બ્રોડ ડેડ હતું. અને ગઈકાલે 15 તારીખે ટોટલ 11 દર્દીઓ આવેલા છે પતંગને લીધે, જે સારવાર હેઠળ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.